અભિનેતા મલ્હાર ઠાકોર દ્વારા ઓપનિંગ કરવામાં આવેલ લાઇમલાઇટ લેબગ્રોન ડાયમંડ્સે તેના નવા સ્ટોરનો શુભારંભ કર્યો છે. ભારતની આ સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડે વડોદરા સાથે ગુજરાતમાં ચોથા સ્ટોરનો પ્રારંભ કર્યો છે. તેના ડાયમંડ લવર્સ માટે સસ્ટેનેબલ અને લક્ઝરી જ્વેલરી લાવી રહી છે. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ જ્વેલરી બ્રાન્ડ વડોદરામાં નવા સ્ટોર સાથે ગુજરાતમાં પોતાના પગરણ વિસ્તારી રહી છે. યુવા દિલોની ધડકન ગણાતા મલ્હાર ઠાકરે લાઇમલાઇટના કો ફાઉન્ડર નીરવ ભટ્ટ, ફ્રેન્ચાઇઝી પાર્ટનર રોહિત ચોકસી અને લાઇમલાઇટની લીડરશીપ ટીમની હાજરીમાં આ ભવ્ય સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. Ocean commercial complex, Sarabhai compound road પર સ્થિત આ સ્ટોર લાઇમલાઇટની આધુનિક દ્રષ્ટિને પ્રતિબિંબિત કરે છે. સુંદર ડિઝાઇન, કાળજીપૂર્વક પસંદગીઓ અને ડાયમંડ્સ માટે એજ્યુકેશન ફર્સ્ટવાળો અપ્રોચ ખૂબ જ વખાણવામાં આવે છે. આ ઉદ્ઘાટનને યાદગાર અને આનંદિત બનાવવા માટે બ્રાન્ડે ખાસ ઓપનિંગ ઓફર જાહેર કરી છે, જેમાં કસ્ટમર્સ ડાયમંડ વેલ્યુ પર 15% છૂટ, મેકિંગ ચાર્જેસ પર 15% છૂટ અને 1 લાખથી વધુની ખરીદી પર ફ્રી ગોલ્ડ કોઇન મેળવી શકે છે. આ ઓફર ફક્ત 31મી જુલાઈ 2025 સુધી જ માન્ય રહેશે. બ્રાન્ડના કલેક્શનની પ્રશંસા કરતા અભિનેતા મલ્હાર ઠાકરે કહ્યું કે હું હંમેશાથી અર્થપૂર્ણ શૈલીમાં વિશ્વાસ રાખું છું અને લાઇમલાઇટના ડાયમંડ્સ તે સુંદર રીતે પ્રદાન કરે છે. આ 100% રિયલ અને પ્યોર હોવાની સાથે આકર્ષક, સ્માર્ટ અને ગૌરવપ્રદ ભારતીય બનાવટ ધરાવે છે. તો મને સૌથી વધુ આનંદ આ વાતનો છે કે બ્રાન્ડ હવે પુરુષો માટે પણ નવી ડિઝાઇન્સ બનાવી રહી છે, જે પહેરવા લાયક, બોલ્ડ અને આકર્ષક છે. આ આધુનિક અભિગમ વડોદરાના લોકો માટે ડાયમંડ શોપિંગ માટેનું નવું આકર્ષક સ્થાન બની રહી છે, તેમ લાઇમલાઇટ ડાયમંડ્સના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર પૂજા શેઠ માધવે જણાવ્યું હતું. નવી ટેકનોલોજી અને પરંપરાગત સુંદરતાનું સંમિશ્રણ છે. સ્ટોરની ડિઝાઇન વૈશ્વિક સ્તરની અને મિનિમલ છે, પણ દરેક સ્ટોર સ્થાનિક ગ્રાહકોની જીવનશૈલી અને પસંદગીઓ પ્રમાણે કસ્ટમાઇઝ થયેલી હોય છે. ગુજરાત અમારા માટે હંમેશા મજબૂત માર્કેટ રહ્યું છે. અહીંના ગ્રાહકોનો પ્રતિસાદ શાનદાર રહ્યો છે, તેમ નીરવ ભટ્ટે જણાવ્યું હતું. વડોદરામાં નવા સ્ટોર ખોલવા અમારા માટે કુદરતી પ્રગતિ હતી, કારણ કે ત્યાંના ગ્રાહક ગુણવત્તા અને નવીનતાની ખરેખર કદર કરે છે.
કોહિનૂર ક્વોલિટી એટલે હીરા મળે છે. અને સૌથી બેસ્ટ પાર્ટ છે કે આની પ્રાઇસિંગ છે એક અફોર્ડેબલ સેન્ટિમેન્ટથી આ વેચાય છે, એટલે જે નેચરલ ડાયમંડના પ્રમાણે.
Bracelets, these are rubber bracelet with diamonds and studs. So jewelry is no longer restricted to ladies only. આપણે મેરેજ એટલે મોટા હીરા પહેલા શું ગણાતા કે આ તો બહુ પ્રાઇસમાં હેવી રહેશે, આ તો આપણે વિચારી જ ન શકીએ. પણ હવે ટેકનોલોજી દ્વારા સીવીડી જેન્ટ્સ કલેક્શન નોર્મલી નાનું હોય છે, પણ બરોડા, રાજકોટ, અમદાવાદ માટે અમે મોટું કલેક્શન રાખ્યું, કેમ કે અહીંયા જે શોખીન લોકો છે એનું પ્રમાણ ઘણું વધારે.
આજે હું લાઇમલાઇટમાં આવ્યો છું. લાઇમલાઇટે લેબગ્રોન સીવીડી ડાયમંડ પર ખૂબ સરસ કામ કર્યું છે અને બહુ જ બજેટ ફ્રેન્ડલી છે. કોઈનું બજેટ હોય કે યાર, આજે મારે 5 લાખ નથી ખર્ચવા, મારે એટલી જ એવી ને એવી સુંદર વસ્તુ જો એકથી અરાઉન્ડ જોઈતું હોય તો એ બજેટ ફ્રેન્ડલી આ બહુ જ જગ્યા છે. પ્લસ લેબગ્રોન ડાયમંડે બહુ રિસર્ચ કરેલું કામ છે, એટલે ઓરિજિનલ ડાયમંડ જેવા જ છે. પણ એની પ્રોસેસ કે ઘણા લોકો એવું સમજે કે ડાયમંડ તો ખીણમાં થાય, તો આ ખીણની ઉપર થાય છે. એને એવું ઇકો ફ્રેન્ડલી વાતાવરણ આપવામાં આવે છે જેનાથી એક ડાયમંડ ગ્રો થાય. So it is 100% original. અને જે તમારા મનમાં, લોકોના મનમાં મિથ હોય છે કે બાયબેક ને રીસેલના બધું જ છે. તમે એકવાર વિઝિટ કરશો, તમને આઈડિયા આવશે પ્રોડક્ટ કેવી છે, પ્રોડક્ટ વિશેની માહિતી મળશે અને બધા જ પ્રશ્નોના સોલ્યુશન પણ મળશે. આજે ખૂબ બધા મહેમાનોની વચ્ચે લાઇમલાઇટ હું બરોડા ખાતે આવ્યો છું. આમ એમનો 41 એટલે 41મો સ્ટોર છે અને ગુજરાતમાં ચોથો સ્ટોર છે. એટલે હું એમને બસ એટલી જ વિશ કરીશ કે આમને આમ ગ્રોથ થતા રહીએ, સાથે મજા કરતા રહીએ અને લાઇમલાઇટ આમ જ આગળ વધતું રહે. અને તમને સૌને હું એટલું જ કહીશ, do come and visit Limelight. Thank you very much.
Co-founder at Limelight Lab Grown Diamonds Limited. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 41st showroom અને ફોર્થ શોરૂમ ઇન ગુજરાત વડોદરામાં લોન્ચ કરી રહ્યો છે અને with none other than the you know the biggest celebrity of Gujarat. So we are very happy કે મલ્હારભાઈ અમને અહીંયા જોઈન કર્યા છે અને અમે બરોડા અને એક આ બહુ યુનિક વાત છે કે અમારી લાઇમલાઇટની જર્નીની શરૂઆત બરોડાથી જ થઈ હતી. અમે લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકા રાજે ગાયકવાડજીના બ્લેસિંગથી આ પ્રોડક્ટનું લોન્ચ કર્યું હતું 2019માં અને આજે એક સર્કલ ઓફ લાઈફ છે કે 2025માં અમે અમારો પહેલો શોરૂમ ગુજરાતમાં લોન્ચ કરી રહ્યા, અરે બરોડામાં લોન્ચ કરી રહ્યા છે. લેબગ્રોન ડાયમંડ્સ એક્ઝેક્ટલી તમારા માઇન્ડ ડાયમંડ જેવા જ છે. એ ફિઝિકલી, કેમિકલી, ઓપ્ટિકલી, થર્મલી બધું જ સરખું છે. ખાલી ફરક એ છે કે એ જમીનની નીચે બને છે માઇન્ડ ડાયમંડ, વેરેઝ આ જમીનની ઉપર બને છે. પણ અધરવાઇઝ જેમ એક ટેસ્ટ ટ્યુબ બેબીનું ઉદાહરણ છે કે ટેસ્ટ ટ્યુબ બેબીના જન્મ પછી કોઈ ઓળખી ન શકે કયું નેચરલ છે ને કયું ટેસ્ટ ટ્યુબ છે, એમ જ આ ટેસ્ટ ટ્યુબ ડાયમંડ છે. અને at Limelight we offer 100% transparency, 100% resale value અને the best quality product certified by third party agency. અને અમને ખૂબ ગર્વ થાય છે કે અમે આ દેશના ડાયમંડને, જેને મોદીજીએ પોતે આશીર્વાદ આપ્યા છે, એને પ્રમોટ કરી રહ્યા છે અને આ કોન્સેપ્ટને વધારી રહ્યા છે.
ફ્રોમ અમદાવાદ. અને આ સેકન્ડ અમે સિંધુ ભવનના શોરૂમના પણ ફ્રેન્ચાઇઝી ઓનર છીએ અને વડોદરામાં પણ ફ્રેન્ચાઇઝી ઓનર તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. લાઈમ લાઇટ કે જે લેબગ્રોન ડાયમંડનો સ્ટોર છે, એની અંદર તમને જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં જે સ્મોલ આઇટમ રિયલ ડાયમંડમાં જે કોસ્ટિંગ વધી જવાને કારણે લેબગ્રોન ડાયમંડમાં 15,000થી માંડીને તમે 15 લાખ સુધીની આઇટમ તમને મળી શકે છે. અને કોઈ નાનામાં નાની ગિફ્ટ આઇટમ ઉપર લેબગ્રોન ડાયમંડ પણ ગેરંટેડ સર્ટિફાઈડ મળશે અને સોનામાં પણ 12 કેરેટ, 14 કેરેટ ઓર 18 કેરેટમાં ઓર્નામેન્ટ તમને મળશે બધું. અને બજેટમાં, ઇન બજેટ, બજેટમાં પણ નાના બજેટમાં પણ આ લેબગ્રોન ડાયમંડ તમને મળી શકે છે અને સર્ટિફાઈડ. કોઈ પણ એવું ના કહી શકે કે આ હીરા નથી, સિવાય લેબોરેટરી ટેસ્ટિંગ સિવાય બાકી કોઈ ઝવેરી ના કહી શકે. આઈ ગ્લાસ મારો તો પણ ના થાય એ ડાયમંડનું સર્ટિફાઈડ ડાયમંડ આવે છે. અને અત્યારે એનું ડાયમંડની ડિઝાઇનિંગ, ફિનિશિંગ અવ્વલ નંબરનું છે.
ઇન્ડો વેસ્ટર્ન કલ્ચર બી પ્રચાર કરી રહ્યો છે, એના માટે શું?
ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરની બધી ડિઝાઇનો એ લોકો લોન્ચ સારી કરી છે. ડેલિકેટ આઇટમ પણ છે, પેન્ડન્ટ છે, બુટ્ટી છે, વીંટી છે, ઇવન જેન્ટ્સ આઇટમ પણ એટલી બધી લોન્ચ કરી છે, જેથી કરીને કોઈ બીને ગિફ્ટ આપવી હોય તો કેશ પૈસાને બદલે તમે ગિફ્ટેડ જીવનભરનું યાદગાર આપી શકો. હા.